Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. આપણે એક નવું મિશન કર્યું છે. આપણે તમને ખબર છે કે નવું મિશન ચાલુ કર્યું ડેઈલી વ્લોગનું. તો આજે મેં ટ્રાય કરું છું, હવે શું થાય, કેટલાક દી હાલે. લગભગ તો હું 5-6 દી જ નાખી શકી. પણ અત્યારે આપણે તમને ખબર છે, આપણે કાયમની જેમ આજે ખંભાળીએ જાઉં છું. થોડોક માલ લેવાનો છે તો જાઉં, હોન્ડા લેતો જાઉં, પછી વાંથી એક્ટિવા લેતો જઈને પછી હાલો Khambhaliya જાઉં. અત્યારે બપોરનો વાગી રહ્યો છે 1 ને હું બધું કમ્પ્લીટ અનાજ કરિયાણું લઈ આવ્યો છું. ટૂંકમાં પાઉંભાજી બનાવવાની છે, એટલે અનાજ તો નહીં પણ મસાલા ને એવું બધું હતું, તેલ ને બરોબર. પાઉંભાજી બનાવવાની છે તો હું છોકરાને ખવડાવવાની છે એટલે એ લેવા ગયો હતો. ને હવે ઓલી જે ઘોડીનું કામ કેટલું થયું એ જોતા આવી. હવે ત્યારે Khambhaliya આવતો જાય ને કહેતો હતો ને એક બીજું કામ ઉખેર્યું અહીંયા છે. જો ટૂંકમાં આ ઘોડી છે ને એ કાઢી છે, આખી જામ થઈ ગઈ હતી. કયો આમાં ક્યાંય નામ નિશાન નથી. જો અહીંથી લાઈન આવે છે પાણીની, જો જીરીક દેખાતી છે. જો કોઈક મજૂર આવે ને તો કરાવી નાખે. આમાં ટૂંકમાં અંદર છે ને ગમે ગારો ને એવું બધું ગરી ગયું તો અંદર ઘોડી કાઢી છે, હવે પાછી રિપેર કરવાની છે. જો ઓલું ભૂંગળું તોડ નાખ્યું, પાણીનું લાઈન બધું કમ્પ્લીટ હાંધા કરાવવાના છે આમાં, બરાબર. તો મજૂર આવે પછી આપણે કરાવી નાખીએ. જો આ ઘોડી છે આવી, એમાં પછી કોકરેટ ને એવું બધું નાખવું જોઈએ, તો સિમેન્ટ કોકરેટ ને એવું બધું નાખવું જોઈએ, તો મજૂર આવે પછી થાય, બરાબર. તો ચાલો મજૂર આવે પછી કામ કરાવી નાખીએ. આપણે જે ઓલી કાલની જે ઘોડી બાકી હતી ને, આજે છે તો નેક્સ્ટ ડે ને કાલની જે ઘોડી બાકી હતી એ હમી કરવાની. તો રેતી જો અહીં નીચ સ્કૂલે હતી, ગામમાં સ્કૂલ છે ને આપણી રેતી હતી, તો એ આમાં ભરી લીધી છે. એક પાઉંભાજીનું બટર પડ્યું છે કાલનું. પણ હવે મારે જે જવાનું છે બાલ મંદિર માપવા આવે ને, તો પેલા બાલ મંદિર માપી આવીને પછી વાં ઓલી જે ઘોડીનું કામકાજ છે એ કરી નાખીને પછી જવાનું છે ખંભાળીએ, બરાબર. હાલો ફટાફટ, let's go, come on. ટોપી તો હોય જો આપણે. કાલની ઉલેથી આપણે જે પૈડ પાથરી હતી એ દેખાડતો છે. આ અમારા ગામનો ચોટ, એમાં બાલ મંદિર, ઓલો બાલ મંદિર રામ મંદિર છે. ટૂંકમાં હે ને આવી રીતે ગલીઓમાં જો બધેમાં બૈડ પાથરી, બધે એમ નહીં પણ જ્યાં કાદો હતો ને એવી ગલીઓ લાગતી હતી ને અમને એમાં, બરાબર. આ ઘર બાપા, હું આપણી રાણી લઈને જાઉં છું. ગદ્દા હે ગદ્દા. તો જો અહીંયા ગાડીઓ બનાવે છે ને અહીંયા ઘોડી ઊભી કરવાની છે, એ હવે બપોર પછી કર્યું. આ એક બીજો એલ્બો તૂટી ગયો તે લઈ આવ્યો, બાકી અહીં ઘોડી ઊભી કરવાની છે. તો એની પહેલાં આપણે ખંભાળીએ જવાનું છે, તો ખંભાળીએ જઈ આવી પછી બધું કરશું, બરાબર.
ને તથા ગાડીઓ બારીઓ બધું તૈયાર કરીને જઈ. તો અત્યારે હું ને ડૉક્ટર ને બધા Khambhaliya આવી ગયા છે, બરોબર. એક મસ્ત મજાનું લોકેશન ગોતી લીધું મેં, ક્યાં જરાય ઓલો અવાજ ના આવતો ને એવું, બરોબર. જરી તો અહીંથી હમું કૃષ્ણા હોસ્પિટલ છે, તો અમારે ત્યાંથી ભાઈબંધની દવા લેવાની છે, તો એ દવા લઈ લઈને પછી હોટલમાં જમવા જવાનું છે, બરોબર. ભાઈબંધના ખર્ચે, આપણા ખર્ચે નહીં. તો હાલો પછી Khambhaliya ની વીઆઈપી હોટલ એટલે કે અતિથિ, પછી અતિથિમાં જમશું, કાજુ કરીનું શાક ખાશું. તો ચાલો. તો આવી ગયા છે અતિથિમાં ને હાથ વોશ કરી લીધા છે અને આપણું ટેબલ ક્યાં મળ્યું? અહીંયા જાય, અહીંયા આપણું ટેબલ મળ્યું છે. તો કરમુરભાઈ બેઠા છે ને આ કંઈક અતિથિની ઓલી બુક છે, ટૂંકમાં એમાં શું આપણે ઓર્ડર કરવો એ સમજ્યા. તો ચાલો આપણે ખોલી. આપણે પંજાબી જ ખાવું કાં કરમૂર? પંજાબી સિવાય કંઈ ફાવે નહીં. હજી અમારે એક માટી તો બાકી છે, પંજાબી આવે પછી જોઈ. કાજુ કરીને જ ખાવું આપણે તો વધારે વિચાર ઈ જ છે.
હા, હું બર્થડેની પાર્ટી આપું છું.
બરાબર. પંજાબી ગમે હાલે, આપણે પંજાબી સિવાય હોટલમાં ખાતા જ નથી. તો આપણે રાજુભાઈ બેસી ગયા છે ને દેવસીભાઈ વિડીયો જોતા હો તો આને ખીજાજો જરાક. આ હે ને હમણાં બહુ ખાય છે હોટલ. કાજુ કરીનું શાક આવી ગયું. આવો વિડીયો જાજો ઉતારવો નથી, બરોબર કરી ચાલો ફટાફટી, એમાં બીજી કંઈ વાત ના.
Khambhaliyaથી આવી ગયા ને બરાબરનો તડકો છે આજે તો. તો હાલો જરીક આપણે આરામ કરી લઈ, એક બીજું કામ છે એ પતાવી નાખું, પછી આપણે જે ઓલો કરવાનું છે ને ગારિયા બારિયા એ કરી નાખી, બરાબર. બાયણું બંધ કરીને જરીક વાર સુઈ જાય, બરાબર. ચાલો પછી આગળ મિલી છીએ.
તો હવે આપણે અહીં ઘોડી ઊભી કરી દીધી છે, બધેથી છેલ્લી ઘોડી છે એટલે ડાયરેક્ટ મારી જ દીધું હે. આડો કટકો તો એ કાઢી નાખ્યો. બાકી જો અહીં ગારિયાનું કામ હાલે છે ને આપણે ઊભા ઊભા વિડીયો ઉતારી છે. અને જો આ ગાડીમાં હે ને ફૂલ નાખી દઈ, કેટલું હાવ બધું બની જાય ને પછી તમને વિડીયો દેખાડીશ કેટલું નાખ્યું. જો આ હે ને ફૂલ પાણા નાખીને બહુ જાજુ ગારિયું નાખી દીધું. હવે આ હલે નહીં, પહેલાં હતું ને એથી મજબૂત બનાવી નાખ્યું, કેમ કે આપણે જેવું તેવું ગમે નહીં ને હવે જાય નીકળી અહીંથી.
ચાલો આજે આપણે એક ભેગા ઘણા બધા કામ પતાવી દીધા અને એ ઘોડીનું કામ હજી બાકી છે, એમાં કાલે જેસીબીથી ઓલી દાટવી જો તો એ કામ કાલે કરશું, બરાબર. આજનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજે આપણે આ વ્લોગને વિરામ આપીએ. તો ચાલો મળશું. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સબસ્ક્રાઈબ.